વડોદરાથી શરૂઆત કરીએ, જ્યાં વડોદરાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. નોંધનીય છે કે સરકારી કચેરીમાંથી કામ કરાવવું યુદ્ધ લડવા જેવું છે. મહત્વનું છે કે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક અને પોલીસ કમિશનર સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. તમામ મોટા અધિકારી મનસ્વી વર્તન કરતા હોવાની રાવ ઉઠી છે. આ તમામની વચ્ચે નાના કર્મચારીઓ પણ ખરાબ વર્તન કરતા હોવાનો ઉલ્લેખ સામે આવ્યો છે. સરકારી અધિકારીઓના મનસ્વી વર્તનની ફરિયાદ કરતા જોવા મળ્યા છે. રાજ્યમાં અલગ અલગ પ્રકારે જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે ત્યારે આવા અનેક વિડીયો સામે આવતા હોય છે, જ્યારે અધિકારીઓ પોતાની રીતે વર્તન કરતા હોય તે પ્રમાણે વિડીયોમાં પણ સ્પષ્ટપણે દેખાતું હોય છે. પરંતુ આ તમામની વચ્ચે હવે વડોદરાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અધિકારીઓ મનસ્વી વર્તન કરે છે, પોતાની રીતે વર્તન કરે છે અને તમામને લઈને હવે તેમના વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર અમિત ઠાકુર આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, વારંવાર આવી ઘટનાઓ પણ આપણે જોતા હોઈએ છીએ અને સાંભળતા પણ હોઈએ છીએ, પરંતુ હવે ધારાસભ્યો પોતે ફરિયાદ કરતા જોવા મળી રહ્યા છે કે અધિકારીઓ નથી સાંભળતા અને કોઈ ફરિયાદ સામે જ્યારે આવતી હોય ત્યારે યુદ્ધ લડવા જેવી પરિસ્થિતિ થઈ જાય છે.
જુઓ, આ ખૂબ ગંભીર બાબત છે. ધારાસભ્યોનો આ પત્ર જ સૂચવે છે કે સરકારી કચેરીઓમાં જે સરકારી વહીવટ છે કેટલી હદે ખાડે ગયો છે, અને એટલા માટે જ વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોને સરકારમાં હોવા છતાં મુખ્યમંત્રીને પત્ર લખીને એ ફરિયાદ કરવી પડી રહી છે કે સરકારી કચેરીઓમાં અધિકારીઓ મનસ્વી વર્તન કરી રહ્યા છે, કોઈ પ્રજાનું નથી સાંભળી રહ્યો, ન તો પ્રજાના પ્રતિનિધિનું સાંભળી રહ્યો છે. વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યો છે, અક્ષય પટેલ જે કરજણના ધારાસભ્ય છે, ચૈતન્યસિંહ ઝાલા પાદરાના ધારાસભ્ય છે, આ ઉપરાંત ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કેતાની નામદાર જે સાવલીના ધારાસભ્ય છે અને વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાંચેય ધારાસભ્યોએ મળીને મુખ્યમંત્રીને એક લેટર બોમ્બ લખ્યો છે. એક રીતે લેટર બોમ્બ જ કહી શકાય. અને આ પાંચેય ધારાસભ્યોએ હવે અડધી સરકારી અધિકારીઓ સામે મોરચો ખોલી નાખ્યો છે. તેમની ફરિયાદ છે કે સરકારી કચેરીઓમાં તેઓ જ્યારે કામો કરાવવા જાય છે ત્યારે તેમના કામો સાંભળવામાં નથી આવતા. તેઓ કોઈ વ્યક્તિગત કામો લઈને નથી જતા, પરંતુ પ્રજાના પ્રશ્નો જ લઈને જાય છે. પરંતુ તેમ છતાં અધિકારીઓ એ ઉચ્ચ અધિકારીઓ હોય કે નાના અધિકારીઓ હોય, એ પ્રજાના પ્રતિનિધિઓ એવા ધારાસભ્યો જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમનું પર નથી સાંભળી રહ્યા અને જે તેમની જે ફાઇલો છે, પ્રજાના પ્રશ્નોના વિકાસ કાર્યોની જે ફાઇલો છે એ ખૂબ લાંબા સમય સુધી તેના પર સહીઓ નથી થતી, કામ આગળ નથી વધારવામાં આવતા. અને એટલા માટે જ આખરે કંટાળીને આ પાંચેય ધારાસભ્યોએ રાજ્યના મુખ્યમંત્રીને લેટર લખ્યો છે અને ફરિયાદ કરી છે કે અધિકારીઓ પાસેથી, સરકારી અધિકારીઓ પાસેથી કામ કરાવવું એટલે યુદ્ધ લડવા જેવું છે. આ પાંચેય ધારાસભ્યો ધારાસભ્યોએ જિલ્લા વિકાસ અધિકારી ઉપરાંત કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓના જે હોદ્દા છે તે લખીને ફરિયાદ કરી છે કે આ તમામ જે અધિકારીઓ છે તેમની કચેરીઓમાં જ્યારે તેઓ કામ કરાવવા માટે જાય છે ત્યારે તેમના કામો નથી સાંભળવામાં આવતા, તેમની રજ ફરિયાદો નથી સાંભળવામાં આવતી અને અધિકારીઓ મનસ્વી વર્તન કરી કરી રહ્યા છે અને પ્રજાના પ્રતિનિધિઓનું પણ નથી સાંભળી રહ્યા અને એટલા માટે પ્રજા હેરાન થઈ રહી છે. એટલે વડોદરાના તમામ જે ધારાસભ્યો છે તેમને હવે એક રીતે સરકારી તંત્ર, વહીવટી અધિકારીઓ અને ખાસ કરીને કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ સામે મોરચો ખોલી નાખ્યો છે અને આના પરથી એ સ્પષ્ટ છે કે રાજ્યમાં વહીવટી તંત્ર કેટલી હદે ખાડે ગયું છે. આ ઉપરાંત અધિકારીઓ પ્રજાનું તો નથી જ સાંભળી રહ્યા, પરંતુ જે ધારાસભ્યો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જેમને જનતાએ ચૂંટીને મોકલ્યા છે તેમનું પણ નથી સાંભળી રહ્યા એવું વડોદરામાંથી આ ફરિયાદ ઉઠી છે. વડોદરા જિલ્લાના જે કલેક્ટર છે, એસપી છે, આ ઉપરાંત પોલીસ કમિશનર છે, જિલ્લા વિકાસ અધિકારી છે, આ લોકો પર નિશાન તાક્યું છે ધારાસભ્યોએ અને તેમના નામનો ઉલ્લેખ કરીને રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે એક રીતે મુખ્યમંત્રીને કે તેઓ નથી સાંભળી રહ્યા, એટલે હવે ઠોસ કાર્યવાહી કરવામાં આવે, નક્કર પગલાં લેવામાં આવે, નહીંતર વડોદરાના જે પાંચેય ધારાસભ્યો છે આમ પણ સરકાર વિરુદ્ધ પ્રજાના કામો માટે બોલવા માટે જાણીતા છે. અગાઉ પણ આ ધારાસભ્યોએ આ પ્રકારની રજૂઆતો સરકાર સામે મોરચો માંડીને કરેલી છે, પરંતુ તેમ છતાં સરકાર નથી સાંભળી રહી તેવું આ જે પત્ર છે તેના પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. ને વધુ એક વખત વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોએ એક સાથે મળીને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તેને જ કારણે હવે તેની અસર પણ જોવા મળી રહી છે. જે માહિતી મળી રહી છે તે મુજબ આ પાંચેય ધારાસભ્યોને સીએમઓમાં બોલાવવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી તેઓને સાંભળી રહ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. આ પાંચેય ધારાસભ્યો અત્યારે ગાંધીનગર પહોંચ્યા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. એવામાં વડોદરાથી નીકળેલો આ પાંચેય ધારાસભ્યોનો જે લેટર બોમ્બ છે, હવે આગળ તેના શું પડઘા પડે છે તે પણ જોવાનું રહેશે.
બિલકુલ અમિત, અને સાથે પણ જુઓ કે નાના અધિકારીઓની વાત નથી, અહીંયા મોટા અધિકારીઓના નામ પણ લેતા જોવા મળી રહ્યા છે ધારાસભ્યો. અને બીજી તરફ અધિકારીઓ, નાના અધિકારીઓ પણ નથી સાંભળતા અને મોટા અધિકારીઓ તો શું સાંભળે એવી ફરિયાદ છે. અને બીજી તરફ એક સાથે જ્યારે પાંચ ધારાસભ્યો રજૂઆત કરતા જોવા મળે, પત્ર લખતા જોવા મળે, એ કેટલી ગંભીર ઘટના કહી શકાય. એક બે દિવસની આ વાત ન કહી શકાય.
બિલકુલ આ ગંભીર ઘટના છે અને આ પ્રકારનો લેટર સામાન્ય રીતે કોઈ પણ સરકાર, કોઈ પણ પક્ષ સરકારમાં હોય, એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાતમાં છેલ્લા વીસ પચીસ વર્ષથી, પરંતુ સામાન્ય રીતે કોઈ ચૂંટાયેલો જનતાનો પ્રતિનિધિ હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય કે સામાન્ય કોર્પોરેટર હોય કે જિલ્લાનો કોઈ પ્રતિનિધિ હોય, આ રીતે સરકારને લેટર લખવાની હિંમત નથી કરતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ રીતે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લેટર લખવો પડે, મુખ્યમંત્રીને સંબોધીને એક ફરિયાદ કરવી પડે કે કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ જે છે એ ધારાસભ્યોનું પણ નથી સાંભળતા, તો હવે વાત કેટલી હદે વણસી ગઈ છે, ધીરજ કેટલી ખૂટી ગઈ છે ચૂંટાયેલા પ્રતિનિધિઓની, તે પણ હવે આ લેટર બોમ્બ પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે પ્રજાના તો કામો નથી જ થતા સરકારી કચેરીઓમાં, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે ધારાસભ્યો છે તેમના પણ કામ નથી થતા. અને રાજ્યમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય તેવામાં વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોને લેટર ધારાસભ્યોએ મુખ્યમંત્રીને સંબોધીને લેટર લખવો પડે અને સરકારી વહીવટી તંત્ર ખાડે ગયું છે અને એવું કહેવું પડે કે સરકારી કચેરીમાંથી કામ કઢાવવું એ યુદ્ધ લડવા જેવું છે. એટલે તેની ગંભીરતા આપ સમજી શકો છો કે કેટલી હદે હવે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ સરકારી અધિકારીઓ અને સરકારી વહીવટી તંત્રથી હેરાન છે કે તેમને મુખ્યમંત્રીને આ રીતે સંયુક્ત લેટર લખીને, સંયુક્તમાં એક પત્ર લખીને, એક લેટર બોમ્બ લખીને ફરિયાદ કરવી પડી રહી છે.
બિલકુલ બિલકુલ અમિત, અને કોઈ પણ પ્રકારનું નિવેદન આને લઈને સામે આવ્યું છે કે કેમ? એક સાથે પાંચ ધારાસભ્યો જ્યારે પત્ર લખતા હોય એવા સમયમાં ચોક્કસ એ પત્રમાં ઉલ્લેખ કેવા પ્રકારનો કરવામાં આવ્યો છે? કારણ કે જે પ્રમાણે કહી રહ્યા છે કે કોઈ પણ કામ કઢાવવું હોય એ યુદ્ધ લડવા જેવું બરાબર છે, એટલે કે ચોક્કસપણે પોતાની પૂરી તાકાત લગાવવી પડે કોઈ પણ કામ કરાવવા માટે. અધિકારીઓ ત્યાં સુધી નથી સાંભળતા, એટલે આપણે અત્યારે અધિકારીઓની વાત કરી રહ્યા છીએ, સામાન્ય એ જનતાની તો વાત જ નથી કરી રહ્યા, એટલે કે અધિકારીઓ એ જનતાને તો કંઈ ગાંઠતા જ ના હોય.
જુઓ, બિલકુલ, અને એટલા માટે જ આજે વીસ લાઇનનો લેટર છે તેમાં વડોદરાના જે પાંચેય ધારાસભ્યો, મેં આપને નામ કીધા તેમ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, ચૈતન્યસિંહ ઝાલા છે પાદરાના ધારાસભ્ય, ઉપરાંત અક્ષય પટેલ છે, કરજણના ધારાસભ્ય કેતન ઇનામદાર છે, સાવલીના ધારાસભ્ય છે અને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, આ પાંચેય ધારાસભ્યોએ સંયુક્ત રીતે લેટર લખ્યો છે સરકારમાં, રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને લખ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલને. અને તેમાં એ કહેવામાં આવ્યું છે, મેં જેમ આપને અગાઉ કીધું એમ કે સરકારી જે વહીવટી તંત્ર છે રાજ્યમાં ખાડે ગયું છે. માત્ર વડોદરાની એકલાની ફરિયાદ નથી, રાજ્યમાં ઠેર ઠેર જ્યાં જ્યાં સરકારી કચેરીઓ છે ત્યાં તમામ સ્થળે આ જ રીતની પરિસ્થિતિ છે. અધિકારીઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેનું સાંભળી નથી રહ્યા, તેમના જે પ્રજા માટેના વિકાસ કાર્યો છે તેને નથી સાંભળી રહ્યા, એટલા માટે પ્રજા હેરાન થઈ રહી છે. અને લેટરમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કલેક્ટર હોય, એસપી હોય, પોલીસ કમિશનર હોય કે જિલ્લા વિકાસ અધિકારી હોય, તે માત્ર પોતાની કચેરીઓ સજાવે છે. પોતાની કચેરીઓ સજાવીને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી, એટલે ગાંધીનગર પોતાની કચેરીથી જોડાઈને માત્ર એવું બતાવે છે કે કચેરી સારી છે તો તેનો વહીવટ પણ સારો છે, પણ જમીની હકીકત કંઈક અલગ છે, તેવો ઉલ્લેખ પણ ધારાસભ્યોએ આ લેટરમાં કર્યો છે. એટલે અધિકારીઓ જે રાજ્યના મુખ્યમંત્રીને અને રાજ્ય સરકારને જે બતાવી રહ્યા છે વાસ્તવમાં તે હકીકત નથી, હકીકત કંઈક અલગ છે. પોતાની કચેરીઓ સજાવીને સજાવીને સારું સારું બતાવતા અધિકારીઓ વાસ્તવમાં જમીની હકીકત નથી જાણી રહ્યા, પ્રજાના કામો નથી કરી રહ્યા, ચૂંટાયેલા પ્રતિનિધિઓને નથી સાંભળી રહ્યા. અને એટલા માટે જ વડોદરાના ધારાસભ્યોએ, પાંચે જે જિલ્લાના ધારાસભ્યોએ એક રીતે એક લેટર બોમ્બ લખ્યો છે અને લેટર બોમ્બ જ્યારે હવે સામે આવ્યો છે, જાહેરમાં આવ્યો છે, ત્યારે હવે એ સવાલો સરકારી વહીવટ સામે પણ ઊભા થઈ રહ્યા છે. સરકારની અધિકારીઓ પર પકડ કેટલી છે તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે ધારાસભ્યો જ્યારે મુખ્યમંત્રી સમક્ષ પહોંચ્યા છે ત્યારે મુખ્યમંત્રી શું મુખ્યમંત્રી તેમને શું આશ્વાસન આપે છે અને આ લેટર બોમ્બ બાદ જે અધિકારીઓ નથી સાંભળી રહ્યા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ ફિલહાલ આ ધારાસભ્યોનો લેટર બોમ્બ એ આખા જિલ્લા, આખા રાજ્યમાં કહી શકાય કે ચર્ચાનો વિષય બન્યો છે અને તેને ચોરે ચારેકોર હવે આ જ ચર્ચા છે અત્યારે કે ધારાસભ્યોનું જ્યારે સરકારી કચેરીઓમાં નથી ઉપજતું, સરકારી અધિકારીઓ તેમનું નથી સાંભળતા, ત્યારે ધારાસભ્યો પાસે આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી મુખ્યમંત્રીને રજૂઆત કરવા સિવાય, ફરિયાદ કરવા સિવાય પણ લેખિતમાં, અને એટલા માટે જ વડોદરાના પાંચેય ધારાસભ્યો મુખ્યમંત્રીને ફરિયાદ કરી છે.
બિલકુલ અમિત, અને ચર્ચાનો વિષય બનવો એ પણ ખૂબ જ જરૂરી છે. ઘણી વખત આપણે પણ જોતા હોઈએ છીએ કે જ્યારે મુખ્યમંત્રી સંબોધન કરતા હોય અને જાહેર સભામાં અધિકારીઓને ટકોર કરતા હોય છે કે તમારે કામ કરવાની જરૂર છે, ફરિયાદો આટલી બધી આવે છે અને તેમ છતાં કોઈ પણ પ્રકારની તેમાં કામગીરી નથી જોવા મળતી, કોઈ પણ પ્રકારનો બદલાવ નથી જોવા મળતો. અનેકવાર મીડિયામાં પણ અહેવાલો પ્રકાશિત કરવામાં આવતા હોય છે, પરંતુ પરિસ્થિતિ જે પ્રમાણેની હોય છે એ જ પ્રમાણેની દેખાય છે, પરિસ્થિતિ નથી બદલાતી. શું અધિકારીઓને કોઈ પણ ચિંતા નથી કે ઉપરથી પણ તેમને ઓર્ડર્સ આવે છે અને એ ફોલો પણ નથી કરતા?
જુઓ, બિલકુલ એટલા માટે જ વારંવાર મુખ્યમંત્રી સહિતના મંત્રીઓએ જાહેર કાર્યક્રમોમાં આ સરકારી અધિકારીઓને ટકોર કરવી પડે છે, કારણ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરે છે, સરકારી કચેરીઓમાં જઈને કામ કરાવવાનો પ્રયત્ન કરે છે, કારણ કે આખરે જે વિકાસ કાર્યો છે તેનું ફંડ તો સરકાર જ આપવાની છે અને સરકાર પાસે કામ કરાવવું એટલે એની માટે જે સરકારી કચેરીઓ છે, કલેક્ટર કચેરી હોય, જિલ્લા પંચાયતની કચેરી હોય, પોલીસ કમિશનર કચેરી હોય કે પછી જિલ્લા પોલીસ વડાની કચેરીઓ હોય, ત્યાં પહોંચીને પોતાની રજૂઆત કરી આપવી પડે છે. તેની એક પ્રોસેસ હોય છે, ફાઇલ તૈયાર કરવી પડે છે. ત્યારબાદ કોઈ ફરિયાદ હોય તો પોલીસ દ્વારા ફરિયાદના અનુસંધાનમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે. કોઈ વહીવટી કામ હોય તો જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં તેની ફાઇલ તૈયાર કર્યા બાદ એ ફાઇલ ઉપર જાય, સરકારમાંથી તેને મંજૂરી મળે ને ત્યારબાદ જે તે જિલ્લામાં વિકાસ કાર્ય આગળ વધે. પરંતુ આ કચેરીઓમાંથી જ્યારે ફાઇલો આગળ નથી જતી, જે જનતાના પ્રતિનિધિઓ છે, એવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય, સાંસદ હોય કે પછી કોર્પોરેટર હોય, જો તેમના વિકાસ કાર્યોની ફાઇલો આ કલેક્ટર કચેરીઓ હોય કે પછી જિલ્લા પંચાયત કચેરીઓ ત્યાંથી ઉપર ન મોકલવામાં આવે, અધિકારી અધિકારીઓ આ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમનું સાંભળતા ના હોય, તો પછી કેટલી હદે આ વહીવટી તંત્ર ખાડે ગયું છે અને સરકારી અધિકારીઓ પર હવે સરકારની એટલે કે રાજ્ય સરકાર છે તેની લગામ કેમ નથી રહી તેને લઈને પણ સવાલ આ લેટર બોમ્બને કારણે ઊભા થઈ રહ્યા છે. આ તમામ એવા સવાલો છે જેને લીધે હવે જનતા તો પરેશાન હતી, પરંતુ હવે ધારાસભ્યો પણ પરેશાન થઈ ચૂક્યા છે અને એટલા માટે જ રાજ્યના મુખ્યમંત્રી સુધી લેખિતમાં ફરિયાદ કરવી પડી રહી છે અને એટલા માટે આનાથી રાજ્ય સરકારની ફજેતી થઈ રહી છે, કારણ કે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રતિનિધિઓ જે છે, ધારાસભ્યો, તે ભારતીય જનતા પાર્ટીના જ છે અને તેમને જ રાજ્ય સરકારમાં ભાજપનું જ શાસન હોવા છતાં આવો લેટર લખવો પડે, આવી ફરિયાદો કરવી પડે, તો એનાથી સમજી શકાય છે કે વડોદરા જિલ્લામાં કમસે કમ, આમ તો રાજ્યમાં તમામ સ્થળે આ પ્રકારની પરિસ્થિતિ છે સરકારી કચેરીઓમાં, પરંતુ વડોદરામાં કેટલી હદે કલેક્ટર સહિતના જે સરકારી અધિકારીઓ છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પણ નથી માની રહ્યા, નથી ગણી રહ્યા અને એટલા માટે જ મુખ્યમંત્રીને ફરિયાદ કરવી પડી રહી છે. એના એના પરથી સમજી શકાય છે કે કેટલી હદે વડોદરામાં સરકારી તંત્ર ખાડે ગયું છે.
બિલકુલ અમિત, આપે ખૂબ જ આ મહત્વપૂર્ણ મુદ્દો મુદ્દા વિશે વાત કરી છે કે લગામ નથી રહી, એ ચોક્કસપણે એટલા માટે કારણ કે જ્યારે આપણે જોઈએ ત્યારે પોલીસ કમિશનર સહિતના નામોનો જ્યારે ઉલ્લેખ થાય ખરેખર ત્યારે પ્રશ્નો થતા હોય છે કે સામાન્ય જનતાને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો એ પોલીસ પાસે જાય છે, પરંતુ જો પોલીસ જવાબ ન આપે તો પછી કોના પાસે જવું?
બિલકુલ, અને એટલા માટે જ ખાલી આ ધારાસભ્યોની ફરિયાદ માત્ર કલેક્ટર કે જિલ્લા પંચાયત જેવી સરકારી કચેરીઓ પૂરતી સીમિત નથી. આજે ધારાસભ્યો છે તેમના કે તેમાંના કેટલાક ધારાસભ્યોના જે વિધાનસભા વિસ્તાર છે એ શહેરની હદમાં પણ આવે છે અને એટલા માટે જ તેમને આ લેટરમાં પોલીસ કમિશનરનો પણ ઉલ્લેખ કરવો પડ્યો છે અને જિલ્લા પોલીસ વડાનો પણ ઉલ્લેખ કરવો પડ્યો છે. એટલે કલેક્ટર અને જિલ્લા પંચાયત કચેરીઓમાં તો કામ નથી થઈ રહ્યા જે વિકાસના કાર્યો છે, પરંતુ પોલીસ પાસે જ્યારે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમની રજૂઆતો લઈને જાય છે ત્યાં પણ તેમની રજૂઆતો નથી સાંભળવામાં આવતી હોવાની ફરિયાદ આ પત્રમાં તેનો ઉલ્લેખ છે. અને એટલા માટે જ કલેક્ટર અને જિલ્લા પંચાયત ઉપરાંત જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરના હોદ્દાઓનો ઉલ્લેખ પણ આ ધારાસભ્યોએ પોતાના લેટર બોમ્બમાં કર્યો છે અને તેઓ પણ નથી સાંભળી રહ્યા તેવું તે આ પત્ર પરથી ફલિત થાય છે. એટલે હવે રાજ્ય સરકારે, રાજ્ય સરકારના જે મહેસૂલી વિભાગ છે, આ ઉપરાંત મુખ્યમંત્રી છે અને જે તે વિભાગના મંત્રીઓ છે તેમને હવે વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોની જે લેખિતમાં ફરિયાદ છે તેને ગંભીરતાથી લેવી પડશે. રાજ્ય પોલીસ વડાએ પણ હવે આ મામલે ગંભીરતા દાખવવી પડશે, કારણ કે આ રીતની પરિસ્થિતિ છે કે એટલે સુધી આવી જાય કે રાજ્ય વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોએ લેટર લખવો પડે અને લેટર મીડિયામાં આવે અને મીડિયામાં આવ્યા બાદ પ્રજા સુધી આ વાત પહોંચી રહી છે કે વડોદરા જિલ્લામાં જે પાંચેય ધારાસભ્યો છે તેનું અધિકારીઓ, જે સરકારી અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે એ નથી સાંભળી રહ્યા, તેમના કામો, પ્રજાના જે કામો છે, વિકાસ કાર્યો છે તે નથી થઈ રહ્યા અને એટલા માટે જ તેમને આ રીતે ફરિયાદ લઈને સરકારી અધિકારીઓ સામે મોરચો માંડવો પડ્યો છે અને મુખ્યમંત્રીને ફરિયાદ કરવી પડી છે.
જી બિલકુલ અમિત, આભાર આપ સાથે જોડાયા તે બદલ આપનું. તો જે પ્રમાણે અત્યારે આ લેટર બોમ્બ વાયરલ થયો છે, કારણ કે એક સાથે જ્યારે પાંચ ધારાસભ્યો લેટર લખતા હોય એ પણ પ્રશાસનમાં, ત્યારે ક્યાંક ને ક્યાંક ખરેખર એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે તે અધિકારીઓ છે એ નથી સાંભળી રહ્યા, જે પ્રમાણે કામગીરી થવી જોઈએ એ પ્રમાણે કામગીરી નથી થઈ રહી અને અંતે જ્યારે કોઈ નિર્ણય ન આવે ત્યારે એકાએક પાંચ ધારાસભ્યોએ લેટર લખ્યો છે મુખ્યમંત્રીને.